Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીની નવી વસાહતમાં ભર ઉનાળે પાણીની બુમરાણ, મહાનગરપાલિકામાં અધિકારીઓની કામગીરી સામે લોકોનો રોષ. મગોબ ભાઠા ગામના તળાવમાં મગરની હાજરી, ગામ લોકોમાં ફેલાયેલો ભય. પ્રચંડ ગરમીમાં રાહદારીઓની તૃષા છીપાવતા સામાજિક કાર્યકરો. ક્રિકેટ ટુર્નામેન્ટ ફંડમાંથી નિર્માણ થયેલો સિંગોદ ગામે ચેકડેમ, 40 ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. નવસારીના વોર્ડ નંબર 13માં આવેલ નવી વસાહતમાં ભર ઉનાળામાં પાણીની પારાયણ સર્જાય છે. સ્થાનિકોએ મહાનગરપાલિકાના અધિકારીઓ વિરુદ્ધ નારા લગાવ્યા હતા. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ તિઘરા નવી વસાહતમાં છેલ્લા કેટલાક દિવસોથી પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરકારી પાઇપલાઇનો અને નળો તૂટી ગયા છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની સમસ્યા વકરી રહી છે. પાણી પુરવઠાના અભાવે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓએ મહાનગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. પાણીની સમસ્યાથી ત્રસ્ત લોકોએ નગરપાલિકા હાય હાયના નારા લગાવી વિરોધ વ્યક્ત કર્યો હતો. સાથે વોટર વિભાગની કામગીરી પર આકરી ટીકા કરી હતી. તેમનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી.
આ મહિનાથી અમારે કષ્ટી પડતી છે પાણી. આ નવી વસ્તી તીઘરા દીનદયાળ નગર છે, પણ આપણે એમ કે પાણીની એટલી સુવિધા કરી દઈએ. અમે એટલું વિનંતી કરવી છે કે મોટો સાહેબોને આપણે એટલું વિનંતી કરવી છે કે આટલું અમારે જોવા આવો કે અમે આ તડકાના કેટલા વેઠવી છીએ, કેટલું નહીં, આ તાપમાં અમે કેટલું રેવી છીએ, કેટલું નહીં, એ લોકોને ખબર. હે, અમારે નાના નાના પોયરા છે, નાના નાના પોયરા છે, અમારે બીમાર થઈ ગયા છે. જો આ ડેના લાઈનની અરજી કરવા જાવી તોય બી અરજી અમારી કોઈ લેતું નથી. આવે જરાક વાર જોઈ અને ઉયા જાય. અને આ પાણી અને અમને પાણી નળ દઈ દે ને, આ 1.5 વર્ષથી ના તકલીફ છે. હા, પાણી આવવું જોઈએ. હા, બધાને ઘેરે ઘેરે પાણી, કોઈને પાણી વિનાના હાવ મરી ગયા છે. હાવ તડકાના તાપના પાણી વિના હા, કોઈ આવતું નથી, કાંઈ નહીં, કાંઈ નહીં મળે. હા, તો હા, તો 3-3 4-4 હજાર નું મોટર બિલ. આ ગટર નું બોલવા તો દે, ડ્રેનેજ લાઈને ઉભરાય તો આપણે અરજી કરવા જાવી કે મોકલાવી, અહીં આવે ને જોઈને તરત ઉયા જાય. કોઈ કાંઈ ડ્રેનેજ સાફ કરવા દેતા નથી, તો એ લોકો આવીને અને જતા રહે.
રાતના 4 વાગ્યેથી ઊભા થાવી, પાણી આવતું નથી. આજ કેટલા દાડા થયા, નાવાનું તો દૂર રહ્યું, પણ પીવા પાણી નથી મળતું. આ મત લેવા આવો છો, પાણી નથી આપી શકતા તમે, રોટલા હું આપવાના? કઈ રીતે તમે કરશો? દોડા દોડ આવો છો, કોઈ પાણી એટલે પાણીની વ્યવસ્થા નહીં. ડ્રેનેજ કોઈની સાફ નથી કરાતી. આ ડ્રેનેજ સાફ નથી કરતા, પાણી તો એમાં ભવિષ્યમાં નથી આવતું. 4 વાગ્યેથી ઊભા થઈને અહીંયા બાજુમાં બેસે તો પાણી આવતું નથી. કોઈ બી આ લેડી બૈરા પર ફેરાવો, એમના પર ફેરાવો, બધા બૈરા પાણી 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 રાડી ઉપર. આવા તાપમાં પાણી ન મળે તો માણસ મરી જાય. બહારથી વેચાતું 20 રૂપિયાનો આટલું ડબલું.
જલાલપોર તાલુકાના મગોબ ભાઠા ગામના તળાવમાં છેલ્લા 3-4 મહિનાથી મગરની હાજરી જોવા મળી રહી છે. ગામના લોકોમાં મગરને લઈને ભયનો માહોલ છવાયો છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મીંઢોળા નદી નજીક આવેલ મગોબ ભાઠા ગામના તળાવમાં છેલ્લા 4 મહિનાથી મગરની હાજરીને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. એક અનુમાન મુજબ મગર તળાવ નજીક આવેલી મીંઢોળા નદીમાંથી રેલના પાણીમાં અથવા પાણી ભરતી દરમિયાન તળાવમાં આ મગર પ્રવેશ્યો હશે. હાલ તે તળાવના મધ્ય ભાગમાં આવેલી બાવળ તથા જાંડી ઝાખરામાં આશરો લે છે, તેમજ તળાવમાં રહેલ માછલીઓ ભોજન કરી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ મગર ઘણીવાર બપોરના સમયે તળાવના કિનારે બહાર જોવા મળે છે. આ તળાવનો ઉપયોગ ગામના પશુઓ માટે પાણી પીવાનું સ્થળ અને મહિલાઓ માટે કપડાં ધોવાના સ્થાન તરીકે થાય છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને જેના માટે ગ્રામજનો દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. ઉનાળાની પ્રચંડ ગરમીમાં સામાજિક સંસ્થાઓ દ્વારા ઠંડી છાશની પરબનો પ્રારંભ થયો છે. નવસારીના ઉત્કર્ષ મંડળના સહયોગીઓના સહકારથી છાશની પરબની શરૂઆત થઈ છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પાણી કે છાશનો ઉપયોગ કરી ઠંડક મેળવતા હોય છે. નવસારીમાં સામાજિક સંસ્થા ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રજાપતિ આશ્રમ પાસે છાશની પરબની શરૂઆત કરી છે. રાહદારીઓ અને વટેમાર્ગુઓની તૃષા છીપાવવા માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરેશ વસી અને તેમના પરિવાર દ્વારા છાશની પરબની શરૂઆત કરવામાં આવી છે. મંડળના સહયોગીઓ દ્વારા પણ આર્થિક સહયોગ આ સેવામાં સાંપડ્યો હતો.
આજ રોજ ગુજરાત ગરવી ગુજરાતના સ્થાપના દિવસે 1 મે એક ઉત્કર્ષ મંડળનું નવું સોપાન ઉત્કર્ષ છાસ કેન્દ્રનો શુભારંભ કર્યો છે. ઉત્કર્ષ મંડળ ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ, વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરતું આવેલ છે. ઠંડા પાણીની પરબ છેલ્લા 6 વર્ષથી ચલાવીએ છીએ ને અમારી પ્રેરણા લઈને ઘણી બીજી નવસારીમાં ઠંડા પાણીની પરબ ચાલુ થઈ છે, એ અમને આનંદની વાત છે. એ જ અમને જે પ્રોત્સાહન મળ્યું છે તો અમે એક નવું આજે આ છાસ કેન્દ્ર શરૂ કર્યું છે પ્રજાપતિ આશ્રમની બહાર, અને એનું આજરોજ ઉદ્ઘાટન કમિશનર શ્રી દેવ ચૌધરી સાહેબ એમ વ્યસ્તતાને કારણે આવી શક્યા નહીં, પણ એમનો શુભ સંદેશ મળ્યો છે, શુભેચ્છા મળી છે. અને આજે આચાર્ય શ્રી પિતેશભાઈ ગજેરા, સંસ્કાર ભારતી શાળાના પ્રિન્સિપાલ, એમના હસ્તે અમે આજે આ શુભારંભ છાસ કેન્દ્રનો કર્યો છે.
નવસારી રોટરી ક્લબ દ્વારા 40 ખેડૂતોની ખેતીની સિંચાઈ માટે ચેકડેમનું નિર્માણ કર્યું છે. ક્રિકેટ ટુર્નામેન્ટમાં એકત્રિત થયેલ ફંડમાંથી સંદલપોર ગામમાં 4500 ઘન મીટર પાણીની ક્ષમતાના ચેકડેમનું લોકાર્પણ ગુજરાત સ્થાપના દિવસ પ્રસંગે થયું હતું. રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા થયેલા ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાંથી એકત્રિત થયેલ ફંડમાંથી ખેડૂતોની કૃષિ હેતુ સિંગોદ ગામમાં ચેકડેમનું નિર્માણ કરવામાં આવ્યું છે. બોરીબંધના સ્થાને 5 મીટરની લંબાઈ અને 1.20 મીટરની ઊંચાઈ ધરાવતા ચેકડેમ બનાવવામાં આવ્યો છે. આ ચેકડેમ 4500 ઘન મીટરના પાણીની ક્ષમતા ધરાવે છે. સિંગોદ ગામના 40 ખેડૂતોને આ ચેકડેમના પાણીનો લાભ મળશે. કૃષિ ક્ષેત્રે ખેડૂતોને લાભાન્વિત કરવા rotary club check dam project હેઠળ 3.50 લાખના ખર્ચે ચેકડેમ નિર્માણ થયો છે. ગુજરાત સ્થાપના દિવસ પ્રસંગે ચેકડેમનું લોકાર્પણ થયું હતું. આ પ્રસંગે રોટરી ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર તુષાર શાહ, રોટરી ક્લબના પ્રમુખ હિતેશ શાહ, રોટરી આઈના યોગેશ શાહ તેમજ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી પહેલાં તો હું રોટરી ક્લબ ઓફ નવસારીને આ ચેકડેમ બનાવવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ચેકડેમ થવાથી લગભગ 40એક ખેડૂતોને લાભ થશે. અને આ ચેકડેમ બનાવવા પાછળ લગભગ 3.5 લાખ રૂપિયાનો ખર્ચો થયો હતો, જે એક ફંડ રેઝિંગ, ક્રિકેટ ટુર્નામેન્ટના ફંડ રેઝિંગ દ્વારા અને મેમ્બર્સના કોન્ટ્રીબ્યુશન દ્વારા આ પૈસા ઉઘરાવવામાં આવ્યા હતા. અને એનાથી લગભગ 2.5 હેક્ટર જમીનને બી ફાયદો થશે અને બારે મહિના પાણી મળતું થશે, એટલે લોકોના, એટલે ખેડૂતોના જીવનમાં બી ફરક આવશે. આ પાણી મળવાથી ચાર બારે મહિના પાક લઈ શકશે. સો ફરીથી રોટરી ક્લબ ઓફ નવસારીને આ ચેકડેમ બનાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન.
નવસારીમાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી સંગીતના જલસા સાથે થઈ હતી. સાંસ્કૃતિક કૃતિઓ અને જાણીતા કલાકારોએ નવસારીને ગરબે ઘુમાવ્યું હતું.
1 મે 1960ના દિને ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. ગુજરાતના સ્થાપના દિનના 65 વર્ષ પૂર્ણ થયા. નવસારીના લુન્સીકુઈ મેદાનમાં ગુજરાત સ્થાપના દિવસ પ્રસંગે સાઈ ગ્રુપ અને નવસારી મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સંગીતના જલસાનું આયોજન થયું હતું. ગુજરાતના સાંસ્કૃતિક વારસા સમા લોકનૃત્યો અને દેશભક્તિના ગીતો ઉપર કૃતિઓ રજૂ થઈ હતી. ગીત સંગીતના આ કાર્યક્રમમાં હિમેન પટેલ દ્વારા ગુજરાતના લોકગીતો અને ગરબાઓ રજૂ થયા હતા. નવસારીના સંગીત પ્રેમીઓ અને કલાપ્રેમીઓ ગરબે ઘૂમ્યા હતા. આપણી લોકસંસ્કૃતિ એવા ગરબા અને દોઢિયાની રમઝટ ચાલી હતી. ગુજરાત સ્થાપના દિવસ પ્રસંગે યુથ ફોર ગુજરાતના જિજ્ઞેશ પાટીલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભુરાલાલ શાહ, મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રણઝણ રૂમતા ફરફર ઘૂમતા, રણઝણ રૂમતા હરફર ઘૂમતા, હૈયાને ચૂરે ગોરી તમે મને ખાલી. ગોગો ગોગો મારો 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 ગોમા ધણી ગોમા ધણી સુરલાને ખમા તારા તારા સુરલાને ખમા ઘણી.
સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હેઠળ નવસારીમાં યોગ સેવક શીશપાલજીનો યોગ સંવાદ યોજાયો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવસારીના ટાટા હોલમાં યોગ સંવાદ યોજાયો હતો. સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ સેવક શીશપાલજીના અધ્યક્ષતામાં યોગ સંવાદ યોજાયો હતો. યોગ અને પ્રાણાયામ થકી રોગોના મૂળ સુધી જઈ નષ્ટ કરી શકાય છે. યોગના માધ્યમથી મેદસ્વીતા મુક્ત થઈ શકાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મન કી બાતમાં મેદસ્વીતાથી મુક્તિ માટે દેશવાસીઓને આહવાન કરેલ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ આગામી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂન 2025ની ઉજવણીના ભાગરૂપે મેદસ્વીતાને યોગ પ્રાણાયામના માધ્યમથી દૂર ભગાવીએ એ પ્રકારનું આહવાન કરવામાં આવ્યું છે. યોગ સેવક શીશપાલજીએ જણાવ્યું હતું કે જંકફૂડ કે ફેક્ટરીમાં ઉત્પાદિત થતી પેકિંગ ફૂડનો ઉપયોગ ન કરી ધરતીમાંથી પેદા થતી વસ્તુઓ, અનાજ, કઠોળ, ફળ આરોગવાની સલાહ આપી હતી. યોગ અને પ્રાણાયામ, ધ્યાનના લાભો દર્શાવાયા હતા. યોગ સેવક શીશપાલજીનું અભિવાદન નવસારી જિલ્લા યોગ કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કોમન યોગા પ્રોટોકોલ અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવે છે. આજે હું નવસારી જિલ્લામાં આવેલો છું. અહીંયા અમારા ઝોન કોર્ડિનેટર આદરણીય પ્રીતિબેન પાંડે, જિલ્લા કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટીના માર્ગદર્શનમાં નવસારી જિલ્લાનો યોગમય બનાવવાનું કાર્ય થઈ રહ્યું છે. આજે અહીંયા અમારું યોગ સંવાદ હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરના લોકો જોડાયેલા અને કાલે સવારે પણ 5:30થી 7:30 વાગે યોગ શિબિર છે. આપના ચેનલના માધ્યમથી સમસ્ત નવસારીની જનતાને હું આહ્વાન કરવા માગું છું કે યોગ આપણા જીવન માટે ખૂબ જરૂરી છે. જ્યારે નવસારીના આંગણે આ આટલું ભવ્ય દિવ્ય યોગ શિબિરનું આયોજન થાય છે, તો આપ પરિવાર સાથે આવો, યોગ કરો. યોગ કરવાથી અમને સ્વાસ્થ્ય મળે છે, શક્તિ મળે છે. યોગ કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય વધે છે. મોટાપાથી મુક્ત થવા માંગતા હો તો યોગમાં કઈ કઈ ક્રિયાઓ કરવાની, કેવી રીતે અમે મોટાપાથી બચી શકીએ, આપણે આહારમાં શું લેવું, શું ના લેવું, એની વિગતવાર માહિતી આપવામાં આવશે. કોમન યોગા પ્રોટોકોલ જે 21 જૂન આવે છે, કોમન યોગા પ્રોટોકોલનું શું પેકેજ છે, એને કેવી રીતે કરવું, એનો ટ્રેનિંગનું પણ આયોજન છે. તો આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત નવસારીની જનતાને આહવાન કરવા માગું છું, આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીની નવી વસાહતમાં ભર ઉનાળે પાણીની બુમરાણ. મહાનગરપાલિકામાં અધિકારીઓની કામગીરી સામે લોકોનો રોષ. મગોબ ભાઠા ગામના તળાવમાં મગરની હાજરી, ગામ લોકોમાં ફેલાયેલો ભય.
પ્રચંડ ગરમીમાં રાહદારીઓની તૃષા છીપાવતા સામાજિક કાર્યકરો. ક્રિકેટ ટુર્નામેન્ટ ફંડમાંથી નિર્માણ થયેલો સિંગોદ ગામે ચેકડેમ, 40 ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.